અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મદનીનગર વિસ્તારમાં આવેલા મકાનમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને લાખો રૂપિયાની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, મોહરમના તહેવારને લઈ મકાન માલિક શબાના સાજિદ મલિક પોતાના ભાઈના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા. ચોરોએ અંદાજે 30,000 રોકડા તથા સોના ચાંદીના દાગીના મળીને કુલ 5 લાખથી વધુની ચોરી કરી છે. સવારે જ્યારે મકાન માલિક ઘરે પરત ફર્યા ત્યારે ઘરમાં સામાન વેરવિખેર દેખાતા તેઓ અચંબિત રહી ગયા હતા. તેમણે તરત જ ચોરી અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે અને તસ્કરોને ઝડપી લેવા માટે કવાયત શરૂ થઈ છે.
નમસ્કાર, મારું નામ મિર્ઝા સિરાજુદ્દીન છે. હું મદનીનગર 1, સારંગપુર વસ્થિત જે સોસાયટી છે ત્યાં મકાન નંબર એ 35ની અંદર રહું છું, જ્યાં મારા સિસ્ટર ગયા દિવસે મોહરમ નિમિત્તે ફેમિલી સાથે એમના ઘરમાં ગેસનું બોટલ ન હોવાથી મારે ત્યાં રાત્રિ વસવાટ કરેલો હતો. સવારે ઉઠીને જ્યારે એ લોકો સવારે 8 વાગે આશરે આવ્યા અને એમણે જોયું કે એમના ઘરના તાળા તૂટેલા છે. ઘરની અંદર જોતા જોવા મળ્યું કે અંદરની તિજોરી અને જે કંઈક કબાટો હતા એ તૂટેલા હતા અને એમને જે કંઈક મત્તા ઘરેણાઓ મૂકેલા હતા, આશરે 7થી 8 તોલા જેટલું સોનું હતું અને કેટલાક ચાંદીના ઘરેણાં હતા 500 ગ્રામ જેટલા, તે પણ લઈ ગયા છે અને કેશ પગાર ઉઠાવીને આવેલા હતા 30,000 રૂપિયા, એ બી અંદર મૂકેલો હતો, એ પણ આજરોજ એ લોકો ઉઠાઈ ગયા છે. જેની જાણ થતાં અમે લોકોએ સવારે 10 વાગ્યાના કરીબ જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અંદર જાણ પણ કરેલી ટેલિફોનિક અને ત્યાં રૂબરૂ જઈને એપ્લિકેશન પણ આપેલી છે. એ દરમિયાન આ તબક્કે અમારી એટલી આશા છે પોલીસ દ્વારા કે વહેલી તકે એનું ઇન્વેસ્ટિગેશન કરી મારી સિસ્ટરના જે કંઈ ઘરેણાઓ છે, જે કંઈ કેશ છે, એ વહેલી તકે મળી રહે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.